જય માતાજી, જય માતાજી મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી શિવશક્તિ ચેનલમાં આપનું સ્વાગત છે. Om Shri Shivshakti channel. આજે આપણે વાત કરવી છે ચાલાક શિયાળની. જંગલી પ્રાણીઓમાં ચાલાકમાં ચાલાક હોય તો શિયાળ. એનો એક આપણે અદ્ભુત દાખલો જોઈએ કે એની ચાલાકી કેવી હોય, એ કેટલું આગળનું વિચારી શકે છે. જો જીવનમાં આપણે પણ આવું આગળનું વિચારીએ તો આપણે પણ ક્યાંય પાછા પડીએ નહીં. એક જંગલની અંદર એક શિયાળની ગુફા હતી. ગુફાની અંદર શિયાળ રહેતો હતો. શિયાળ શિકાર માટે બહાર ગયું. સમય વીતતા પાછું આવ્યું. પાછું આવ્યું અને ગુફાની બહાર એને જોયું તો ગુફાની અંદર જતા પગલાં હતા, એવા નિશાન હતા પગના, કે જે કોઈ પ્રાણી અંદર ગયું હોય એવા નિશાન હતા. શિયાળ ગુફાની ચારે તરફ જોઈને આવ્યું, કંઈ દેખાણું નહીં. પગલાં અંદર જવાના જ હતા, બહાર નીકળવાના નહોતા. એનો બરાબર શિયાળે નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ કરી અને શિયાળે એક યુક્તિ વિચારી કે હવે આની અંદર કોક તો છે જ, જવાના પગલાં અંદર છે પણ પાછા આવવાના પગલાં નથી. શિયાળ બહુ ચાલાક હોય. શિયાળે યુક્તિ વિચારી. શિયાળે બૂમ પાડી, અંદર ગુફામાં કોઈ છે? અંદરથી અવાજ આવ્યો નહીં. પાછી બીજી વખત બૂમ પાડી, અવાજ આવ્યો નહીં. પછી શિયાળને થોડુંક મનમાં રચુપચું થવા લાગ્યું. પાછી શિયાળે યુક્તિ વિચારી, અંદર કોઈ હોય તો મારું સ્વાગત કરવા માટે આવો, નહીંતર હું અંદર આવવાનો નથી. રોજ મારું સ્વાગત કરવા માટે આવો છો ને આજ કેમ મારું સ્વાગત કરવા માટે આવ્યા નથી? આવું વિચારી અને અંદર જે સિંહ હતો, અંદર સિંહ વિચારવા લાગ્યો કે મારા બેટું કે આ ગુફા એનું સ્વાગત કરવા માટે આવતી હશે ખરા? જો પછી પાછી એને શિયાળે બૂમ પાડી, જો તમે મારું સ્વાગત કરવા નહીં આવો, મને આવકારો નહીં આપો તો હું અહીંથી ચાલ્યો જઈશ. માટે તમે મને આવકારો આપો તો જ હું અંદર આવીશ, નહીંતર આવીશ નહીં.
સિંહ પાછો વિચારવા લાગ્યો કે જો આનો હું આવકારો નહીં આપું અને જતો રહેશે તો મારો શિકાર ખોરવાઈ જશે. એટલે સિંહે પોતાનો આપો ગુમાવી અને આવો એમ કરીને આવકાર આપ્યો. સિંહને અવાજ આવતા જ શિયાળ સમજી ગયું કે અંદર જંગલના રાજા બિરાજમાન છે. શિયાળી યુક્તિ સફળ થઈ અને શિયાળ ત્યાંથી ભાગી ગયું. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે તમારા જીવનની અંદર ઘણા બધા એવા સજેશનવાળા રસ્તાઓ આવે છે જ્યાં જ્યાં તમારે સજેશન જોવું પડે છે, લેવું પડે છે, જાણવું પડે છે, કૂદી પડવાનું નથી હોતું. જેમ ચાલાકી શિયાળે વાપરી અને એનો જીવ બચી ગયો, એમ તમે પણ એવી ચાલાકી વાપરો કે જેનાથી આપણા જીવનની અંદર આવી ઘટનાઓ બનતા અટકાવીએ આપણે અને એમાંથી કંઈક નવું માર્ગદર્શન મેળવીએ. મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Om Shri Shiv Shakti channel. તમને આ બધા જીવન જરૂરિયાત દાખલાઓ આપીશું અમે તમને જાણવા જેવી વાતો કે ચાલાકી વગરનું જીવન બહુ નકામું છે. તમારા જીવનની અંદર દરેક ક્ષણ એક એવી ક્ષણ હોય છે કે જ્યાં તમારા ચેલેન્જિંગ ક્ષણ હોય છે, ક્યારે શું થવાનું છે એની કાંઈ ખબર હોતી નથી. તો મિત્રો, તમારે ચાલાકી રાખવી જોઈએ. સારું લાગ્યું હોય તો શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ. ઓમ શ્રી શિવ શક્તિએ નમઃ.